પૂર્વ કેબિનેટ પ્રધાન અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા ફરી એક વખત ચર્ચાના કેન્દ્ર સ્થાને જોવા મળી રહ્યા છે. આજે જવાહર ચાવડાએ તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર રાજ્યમાં સતત વધી રહેલી બેરોજગારીને લઈ ચિંતા વ્યક્ત કરી. તેમણે કહ્યું કે જે લોકો સારી શૈક્ષણિક કારકિર્દી ધરાવે છે તેમને યોગ્યતા મુજબનું કામ મળતું નથી, તો બીજી તરફ જે લોકો કોઈ પણ રોજગાર કરવા માટે તૈયાર છે તેના માટે પણ રોજગારીના દ્વાર ખુલતા નથી. આવી ચિંતા વ્યક્ત કરી રાજ્યમાં વધી રહેલી બેરોજગારી પર જવાહર ચાવડાએ આકરા કટાક્ષ કર્યા. થોડા મહિનાઓ પૂર્વે જવાહર ચાવડાએ ગરીબી, મધ્યમ વર્ગ અને એવા સમાજને લઈને સોશિયલ મીડિયા પર પોતાની ચિંતા વ્યક્ત કરી હતી જે સમાજ આજે પણ આર્થિક રીતે ખૂબ જ મુશ્કેલીમાં છે. ત્યારબાદ ફરી એક વખત જવાહર ચાવડાએ બેરોજગારીને લઈ ખૂબ જ ગંભીર સવાલો સાથે રાજ્યની સરકાર પર કટાક્ષ કર્યો.
મારા વાલા યુવાન ભાઈઓ અને બહેનો, આપ સૌ મારી પહેલી પત્રિકાને ખૂબ જ ગંભીરતાપૂર્વક લઈને તમારા પ્રતિભાવ આપ્યા છે અને હજુ સતત મળી રહ્યા છે. બેરોજગારી આજે ઘર ઘરની સમસ્યા બની ગયું લાગે છે. કેટલાય વહીવટ ડખે ચડી ગયા છે. નોકરી નથી તે છોકરી નથી મળતી, લાયકાત મુજબ કામ નથી મળતું, કરવું છે પણ કામ નથી મળતું. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આ સમસ્યા સરખી છે અને આને લીધે કેટલાય પ્રશ્નો ઊભા થયા છે. આપણે ગામ છોડી બહાર મજૂરી કરવા મજબૂર બન્યા છે. હું તમારી સમસ્યા સમજી અને તમારા દર્દનું નિવારણ કરવા માગું છું. તમારા ઘરના વડીલોને પૂછશો તો ચોક્કસ જવાબ મળશે કે એમનો સાથ અને સહકારથી અમે અગાઉ અશક્ય લગતા પ્રશ્નોને લઈને અભિયાન ચલાવેલ છે અને સમસ્યાનું નિરાકરણ પણ સફળતાપૂર્વક લાવ્યા છે. મારી આ બીજી પત્રિકામાં બેરોજગારીના કારણે તમને સહન કરવા પડતા પ્રશ્નો જે તમે જ જણાવેલ છે તે લોકો સામે લાવવા અનિવાર્ય છે, જેથી દરેકના દર્દને વાચા મળે. અભિયાન આપના માટે જ છે. આપના પ્રતિભાવ અને સૂચનો.